અંકલેશ્વર નગરપાલિકા દ્વારા છેલ્લા 15 દિવસથી દુકાનદારો, લારી ધારકોને 504 નોટિસ આપવામાં આવી અને સ્થળ ઉપર દંડ વસૂલ કરવામાં આવ્યો છે. નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોડલિયાના માર્ગદર્શન હેઠળ સેનિટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડા અને સેનિટેશન સુપરવાઇઝરની સમગ્ર ટીમ દ્વારા જુદા જુદા વિસ્તારમાં દુકાનદારો, લારી ધારકો, પાથરણાવાળાઓ મળી અત્યાર સુધીમાં 504 ઇસમોને નોટિસ આપવામાં આવી હતી. જે તે દુકાનદારોને દુકાનની આજુબાજુ ગંદકી ન કરવા બાબતે તેમજ દુકાનદારોને ફરજિયાત ડસ્ટબિન રાખવા બાબતે અને 120 માઇક્રોનની પથારી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવા અંગે રૂબરૂમાં સ્થળ ઉપર જઈને તાકીદ કરવામાં આવી હતી. જો આ નોટિસ આપ્યા બાદ પણ દુકાનદારો કે લારીવાળાઓ પાસેથી સૂચનાઓનું પાલન ન કરતા નગરપાલિકાના સેનિટેશન સુપરવાઇઝર દ્વારા સ્થળ ઉપર દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આજ રોજ વધુ એકવાર પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા ઈસમો 8 પાસે રૂપિયા 1000 અને ગંદકી કરતા ઈસમો 7 પાસેથી રૂપિયા 2300 વસૂલ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તા. 1 ડિસેમ્બરથી 16 ડિસેમ્બર દરમિયાન પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા ઈસમો 64 પાસેથી રૂપિયા 14,700 વસૂલ કરી પ્લાસ્ટિક 57.500 કિલોગ્રામ જપ્ત કરવામાં આવેલ છે. તેમજ ગંદકી કરતા ઈસમો 51 પાસેથી 15,650 દંડ વસૂલ કરેલ છે. 115 ઈસમો પાસેથી કુલ રૂપિયા 30,350 સ્થળ ઉપર દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.